Bhavnagar શહેરના શાકમાર્કેટ વિસ્તારના પથિક આશ્રમ પાસે મુસ્તુફાભાઈ કાચવાળાની સર જાહેર હત્યા. આ બનાવની જાણવા મળતી વિગત મુજબ ભાવનગર શહેરના માણેકવાડી વિસ્તારમાં રહેતા મુસ્તુફા કાસિમભાઈ કાચવાલા નામના યુવાનની સર જાહેર શાકમાર્કેટ પાસે આવેલ પથિક આશ્રમ પાસે તીક્ષ્ણ હથિયારના ઘા ઝીંકી હત્યા કરવામાં આવી. મુસ્તુફા કાસિમભાઈ કાચવાલા નામના યુવાન શાકમાર્કેટ પાસે હતા ત્યારે ત્રણ શખ્સે બેફામ હથિયારના ઘા ઝીંકી દીધા હતા. યુવાનને ગંભીર હાલતે હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું. જ્યારે આ હત્યાને લઈને ખાલિદખાન પઠાણે ગંગાજળિયા પોલીસમાં ફરિયાદ આપેલ છે કે અરમાન ઉર્ફે ભોલુ સલીમભાઈ લાખાણી અવારનવાર મારા ભાણેજ આમિરખાનના ઘરે ગાળો બોલતો હોય અને કાતરો મારતો હોય, જે બાબતે તેના પિતાને ઠપકો આપવા જતા જેની દાજ રાખીને અરમાન ઉર્ફે ભોલુ, રહેમાન ઉર્ફે દિલીપ ફરિયાણી તથા આફતાબે પ્રાણઘાતક હથિયારો લઈ આવી એક સંપ કરી અને અમોને જેમ ફાવે તેમ ગાળો બોલીને મુસ્તુફા ઉર્ફે કાળુ કાચવાળાને તીક્ષ્ણ હથિયારના ઘા ઝીંકી આડેધડ ઘા કરીને ગંભીર ઈજા પહોંચાડી મોત નીપજાવેલ તથા મને આફતાબે જમણા હાથની આંગળી ઉપર છરી મારી ઈજા કરેલ. આ તમામના વિરુદ્ધમાં ગંગાજળિયા પોલીસે હત્યાનો ગુનો નોંધીને તપાસની તજવીજ આગળ ચલાવી છે.
ગંગાજળિયા પોલીસ સ્ટેશનના પથિક આશ્રમ વિસ્તારમાં આજે સાંજે આઠ સાડા આઠના અરસા દરમિયાન જે મુસ્તુફા કાચવાલા કરીને જે માણસ હતા તેઓની ઉપર ત્રણ ઈસમ દ્વારા છરીના છરી વડે તેના સાથળના ભાગે ઈજા કરેલી છે અને આ જે કાચવાલા જે છે તેને સરટી હોસ્પિટલમાં લાવતા દરમિયાન તેનું મૃત્યુ થયેલ છે. આ કામે પોલીસ દ્વારા ઇન્ક્વેસ્ટ ભરવાની કામગીરી હાલમાં ચાલુ છે, તેમજ આ બનાવ બાબતે પોલીસ ફરિયાદ લેવાની કામગીરી હાલમાં ચાલુ છે. પોલીસ દ્વારા આ કામે એસઓજી, એલસીબી અને લોકલ પોલીસની ટીમ બનાવી અને પ્રાથમિક લેવલે જે બી આરોપીના નામ આવેલા છે તેને જબ્બે કરવાની હાલમાં કામગીરી ચાલુ છે. Thank you.